ગુજરાત સરકારનું સ્લોગન છે સૌ ભણે અને સૌ આગળ વધે. ભણવું તો છે, પરંતુ ક્યાં બેસીને ભણવું અને કેવી રીતે ભણવું? આ પોઝિશન છે દિયોદર તાલુકાના સરદારપુરા પ્રાથમિક શાળાની. દિયોદર તાલુકાના સરદારપુરા જસાલી પ્રાથમિક શાળાની પોઝિશન એવી છે કે એકથી આઠ ધોરણમાં બસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આઠ ઓરડા હતા, એમાં પાંચ ઓરડા ડેમેજ કરેલા છે. ડેમેજ કર્યા જાહેર કર્યા બાદ ખંડિત કરેલા છે. અત્યારે આ જે હું જ્યાં ઊભો છું ત્યાં ખંડિત કરેલા પાંચ ઓરડા છે અને આ પાછળ મારા જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એવા ત્રણ ઓરડા છે અને ત્રણ ઓરડામાં આ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે સ્થિતિમાં અભ્યાસ કરી રહ્યા છે, કેવી રીતે ભણવું? સરકારના સ્લોગન સાથે વાલીઓ તો તૈયાર છે, પરંતુ બાળકોમાં સંકોચ છે કે ભણવું તો છે, પરંતુ કેવી રીતે ભણવું? બીજા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સગવડ કરી આપવામાં આવી છે બીજા બે ઓરડામાં, પરંતુ ત્યાં કોઈ સુવિધા નથી, ટોયલેટની સુવિધા નથી. ઘણી બધી અગવડતા પડતી હોવાથી વાલીઓમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે સરકારશ્રીને તાત્કાલિક ધોરણે આ ડેમેજ કરેલા જે પાંચ ઓરડા છે એ તાત્કાલિક ધોરણે મંજૂર કરી અને કામગીરી ચાલુ કરીને પૂર્ણ કરવા માટે ગ્રામજનો રિક્વેસ્ટ કરી રહ્યા છે અને ગ્રામજનોમાં આક્રોશ પણ છે કે ઝડપીમાં ઝડપી આ બસો વિદ્યાર્થીઓ એક જ શાળામાં બેસીને અભ્યાસ કરે અને કોઈ પણ જાતની અગવડતા ના પડે તેના માટેના તાત્કાલિક ધોરણે પ્રયાસ કરે. ગુજરાત સરકારનું સ્લોગન સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ અહીં તો ભણવું તો છે, પરંતુ કેવી રીતે અને ક્યાં બેસીને ભણવું? બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર દીવા તળે અંધારું હોય તેવી ઘટના સામે આવી છે અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીના જિલ્લામાં જ બાળકોને ભણવા માટે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે આ અહેવાલ પર સ્પષ્ટ જાણી શકાશે. દિયોદર તાલુકાના સરદારપુરા જસાલી ગામે પ્રાથમિક શાળાના બાળકોને ભણવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં સરદારપુરા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં કુલ આઠ ઓરડા હતા, પરંતુ પાંચ ઓરડાઓ જર્જરિત હોવાથી તેને પાડી દેવામાં આવ્યા છે.
સરદારપુરા જસાલી પ્રાથમિક શાળામાં કુલ આઠ ઓરડા હતા. એમાંથી પાંચ ઓરડા ડેમેજ હોવાથી બે હજાર એપ્રિલ બે હજાર એકવીસમાં એમણે ઉતારી લીધા છે. તો હવે અહીંયા ત્રણ ઓરડા બચ્યા છે. સંખ્યા છે હાલ બસો અને પાંચ. તો એકથી પાંચ ધોરણ અહીંયા હાલ જે ત્રણ ઓરડા છે ત્યાં છે અને સિત્તેર સંખ્યા જે છે તે છથી આઠમાં અલગ કમ્પાઉન્ડ છે ત્યાં છે. તો હવે અમે મારા ટીઆરપીને પૂછ્યું હતું, એટલે ટીઆરપી અમને એવી વાત કરી કે તમારા ઓરડા ઓનલાઈન ટેન્ડર છે અને બે વાર ટેન્ડર મુકાઈ ગયું છે, પણ ભાવ ડિફરન્ટ હોવાથી ટેન્ડર કોઈ ભરતું નથી. તો હવે ફરીવાર એમણે વાત કરી કે ત્રીજી વાર પણ તમારું ટેન્ડર મૂકવામાં આવશે અને ભાવતાલમાં સરકાર હવે કંઈક વધાર્યા છે, એટલે કે ટેન્ડર ભરાઈ જશે અને તમારા ઓરડા તરત થઈ જશે એવી અમને વાત કરી છે. મેં મારા શિક્ષણ વિભાગમાં પણ રજૂઆત કરી છે કે મારે બસો સંખ્યા છે અને ઓરડા ત્રણ જ છે. ગામ લોકોને પણ એવી રજૂઆત છે કે અને એવા આક્ષેપ છે કે તમે ઓરડા નથી એટલે અમે બાળકોને અગવડતા પડે છે, એટલે સુવિધા પૂરતી મળતી નથી અને શૌચાલય પણ નથી. એટલે તાત્કાલિક અમારા જે પ્રશ્નો છે છે એનું નિરાકરણ આવે એવી અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ.
અત્યારે આઠ ધોરણમાંથી આઠ ધોરણ સુધી બસો ને પાંચ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં બાકી રહેલા ત્રણ ઓરડામાં એકથી પાંચ ધોરણના બાળકો અભ્યાસ કરે છે અને બાકીના છથી આઠ ધોરણના બાળકોને બીજી સ્કૂલમાં આવેલા બે ઓરડામાં અભ્યાસ માટે બેસાડવામાં આવેલા છે. પરંતુ આ બે ઓરડા પાસે કોઈ જ શૌચાલય ન હોવાના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે સ્થાનિક ગ્રામજનો, વાલીઓ અને શાળાના શિક્ષકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ હજુ સુધી આ મામલે કોઈ જ નક્કર કાર્યવાહી ન થતાં આજે પણ ધોરણ છ થી આઠના સિત્તેર વિદ્યાર્થીઓ ટોયલેટ વગરની ઓરડામાં બેસીને અભ્યાસ કરે છે. એક તરફ ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ પાછળ લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, તો બીજી તરફ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જ શિક્ષણ વિભાગની આવી દુર્દશા અનેક સવાલ થઈ રહ્યા છે અને આવી જ સ્થિતિમાં બાળકો ભણવા ભણતા રહેશે તો ગુજરાત સરકારનું સ્લોગન
હવે અમારા પાંચ ઓરડા ખંડિત થઈને લગભગ દોઢ વર્ષ દોઢ વર્ષથી અમારા ગામના બાળકો અત્યારે હાલ અમારે એકથી આઠ ધોરણ છે અમારા ગામમાં અને બસોથી વધારે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે.
શું સાર્થક થશે?
હવે અડધા છોકરા અહીંયા બેઠા છે, અડધા છોકરા ગામવાળાએ વ્યવસ્થા કરીને કોઈ ગામવાળાને કોઈના ઘરમાં ગયા એમાં પણ વ્યવસ્થા કરી અને છોકરા ભણાવે છે. અને હમણાં શાળા પર પ્રવેશોત્સવ હતો એ વખતે ટીડીઓ સાહેબ અને અમારા માજી ધારાસભ્ય બરાબર કેશાજી ચૌહાણ, અમારા જિલ્લાના ડેલિગેટ રમેશભાઈ પણ બધા હાજર જ હતા અને એમણે પણ કીધું હતું કે તાત્કાલિક કોઈ પણ ધોરણે આ ભાઈ શાળાના રૂમ છે એ બાંધકામ કરી આપવામાં આવશે, પણ હજુ સુધી એનું કોઈ કરવામાં આવ્યું નથી. તો આ બેઠેલી આજની સરકારને કોઈ પણ ભોગે અમારી શાળાના જે ઓરડા છે એ પૂરા કરે અને અમારે જે બે જગ્યાએ છે, એક જગ્યાએ અમારે આ શાળા અહીંથી અહીંયા લાવી છે તો એના માટે અમને મંજૂરી આપે.
અમારા ગામની અંદર શાળામાં આમ તો એકથી આઠ ધોરણ છે અને બસોથી વધારે વિદ્યાર્થીઓ ભણે છે. અહીંયા પહેલાં આઠ રૂમ હતા, એટલે પાંચ રૂમ થોડાક જર્જરિત હતા, એના કારણે અમે પાડેલા છે અને નવા મંજૂર તો છે, પણ કામ થતું નથી. હજુ સુધી કામ ચાલુ થતું નથી, બાળકોને બહુ અગવડ પડે છે. એટલે અમે આમ તો વ્યવસ્થા થોડી કરી છે બીજે એક જગ્યાએ, પણ ત્યાંય થોડીક તકલીફ છે. ત્યાં હવે એમ કે છોકરાઓને સંડાસની એની વ્યવસ્થા નથી, પેકી કરવા તો ક્યાંક જવું, એવા ઘણા પ્રોબ્લેમો છે. એટલે અમારી સરકારશ્રીને એવી વિનંતી કે ઝડપીમાં ઝડપી આ કામ તૈયાર થાય અને અમારે જે મકાન બની જાય શાળાનું, તો છોકરા બધા એક ઠેકાણે ભણે, એવો અમારે વાલીઓનો માંગણી છે ગામ વતી.